હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
એ લેબડાની લેબોળી મન કળવી કળવી લાગ રે હો શંકરિયા મોમા. આજે તો આઈ શિવરોત. કોઈ બાપા બટેકો, કોઈ બાપા શક્કરિયો ડેઘડામાં તારણમાં, અને કોઈ ખાય ઘરમાં એકોળા, કોઈ ખાય લેબડા એકોળા. આ તો શિવરાત મહાદેવજી બહાર નીકળી. ભાઈ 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 ભાઈ, અલે મિથુન ભા,
મોનકાબા, હું કયો સોનજી? હા બોલો ભાઈ, હું કહેતો તો જી આવ્યો.
તમે તો જી આયા
હું આમ કઈ હેતરામ જતો,
અને ઓમ તો હેડ્યા.
આ ઓમ કીધું જતો આવું ગોમો બોમો કીધું આ શિવરાત્રી સાથે ના.
ઓભળો કે મિથુન ભા હિન્દી પિક્ચરમાં હીરો હતા મિથુન ભા.
ઓહો,
હવે એકણ શેતી કરવા આયા મિથુન ભા.
હવે કરવી પાક એ બધું છોડી દીધું બધું.
એવું ના મેળાયો?
હા, ના મેરા આવ્યો.
અને હું કહું, આ તો શિવરાત્રી હે.
હા, એટલે જ ગોમો હેડ્યો કે
એ તો મને ખબર હતી કે તમારે ભાઈ શિવરાત્રી હોય કે એટલે તમને ચાલે ના.
ના ચાલે
તમે મહાદેવ જ્યાં આગળ રહેતા નહીં, પણ ભલા ઘેર રખડો છો ભાઈ.
નહીં. પણ આ હેતરામ થોડું કોમ હતું એટલે જીયાવું પડે કે હેતરાનું પટેલ પછી હોદનાર બોલના કીધું જીએ.
તમે બધા પેલા પેથન બધા એક મુરાડી છો.
હા, એકડ જ જવાનો હતો, તમે સમજી ગયા બધા.
પેથન બધા એક ખેતરના મૂળા,
એટલે તમારે આપવું નહીં પછી?
એક ખેત કે હમ હે મૂલી.
હા, દોનો એક
પેથે ભાઈ વાર મિથુન ભાઈ. હા જોતા ને હો તો કણ જોવા તે
તે આપવું નહીં તમારે? હા, તો પેથાભાઈ.
પેથાભાઈ નહીં, તમે ના કે તો મને ખબર હતી.
હા યાર, હું જાઉં એકડ આપવું છે એ હા.
જતા હો જતા હો હો. આ હેડ્યા જો પેથાભાઈ નહીં મારા ઓળખ્યા જો પર લેજો.
મારું બેઠ્યું, આજ તો શિવરાત્રી હતી તે મહાદેવજીને મંદિરે કોઈ મેળો ભરવાનો, કોઈ મેળો ભરવાનો, અને ભોંગ તો એટલી બનાવીને બેડો બેડો ભર્યો તો આવડો આવડો બેડો. અને હું તો ભાઈ બેઠેલો પલોટી વાળીને આમ રાજા ગોળી અને ભોંગ પી પી કર્યો અને બહુ હારું પીધો જ છે, પણ કશું થતું નહીં. મારે ખાલી માટલું ઉપાડ્યું છે, થોડા પગ પગ પેલા એ થાય છે. અને મને તો માટલું ભરીને ઘેર આલી પાછી કે આજુબાજુ વાળા કે આલજો થોડી ઘણી, તો લાય મારે તાણ મેં કીધું લઈ જાઉં તાણ. હવે બેઠો બેઠો ફેર પાછો પીએ ઘેર જઈને. બમ બમ બોલે દુનિયા ડોલે. આ તો ભંગ પીજો બહુ. અલે છોકરા, એ છોકરા,
ઓ કાકા,
આ ઉતરાય માટલું.
આવું લઈને આયા? પાણી ભર્યું છે, કઈ ભરવા મોકલ્યા તો
અલે આ મૂર્ખા પોણી નહીં, આ તો મહાદેવજીની પ્રસાદ છે, ભોંગ છે.
તાનું હ માટલા નાપવાની.
ઓહો, તું ઉતારજે, ઉતરાવજે, ઉતરાય. હેડે હેડે હેડે.
આ હા, વજન વાળી હે કાકા, મિલજો રાખ રાખ.
ઓય ઓય ઓય, મેલ તું ફૂટી જા તો આ તો આખો દાડો ફેલ જાય મારો.
હાય, પણ આટલી બધી લાવાય? માપની લાયા હોત તો.
અલે આ તો આજુબાજુની કોક આવે, પેલા મોનકો ભાન પેલા મિથુન ભાન બધા આવું જ કોક આવે તો વળી પાલું આલ લે.
પણ આટલી બધી
તો આટલું જ ન તારે લે
આ ના ચોય લાયો? કાળું કર્યું બધું.
લેજે તું પી પેલા. તું પેલું પાલું લે, ઘરમાં કશું નહીં લાવ્યો હોય ફૂંચી ખાવાય.
પાલો આપણા ઘરમાં પાલોનો ઠેકાણો નહીં હોતો.
બધું જ ના હાલું તાન. લે જેટલો લે એ હેટકી એક તો
આયો લે પાલું.
લે ઓ લે, આ થોડું જ પી.
માર પીવાનું? હા,
ગુંઠરો મારા તો પરસાદી કહેવાય.
આટલું જ
ઓહો એટલું જ ના ને બાઈ બાઈસ વધારે ના. અરે મિલ્કી એક તો વધારે ના પીવાય.
થોડું હાલો. આ તો કોઈ ના મોટું આ તો
તો મેઠું તો આવે જ ને, પરસાદી વધારે ના પીવાય પછી પેલું એ થાય.
થોડું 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 થોડું, પણ આટલું બધું આટલું કરશો તાણ મને અસર ના થાય.
ભલે રાવા દે તું બંધ થઈ જા, મન પીવા દે પેલા.
મને થોડું આલો હજી. પગ તો ઠકતો નહીં. મને આલો, મને આલો, મને આલો તાણ. મને તો અસર ના કરાય રહ્યું. આ થોડું આલો મને હવે.
કેટલું
કેટલું પીવો મેઠું હ
લે મૈંડી છું. મિલ્ક મિલ્ક આમ મિલ્ક તારું લે લાવ્યો છું. આ તો કોક આવે એટલે હાલવાનું છે.
મસ્ત હો. થોડું થોડું રાખજો મોય,
ઓમ ફરી જા, ઓમ ફરી જા, પેલા ઓમ ફરી જા.
હું જોઈ જાઉં. પીવો.
તારો પરસાદી છે. કોક આવે આમ આ મેલ દીધી, લે આ મેલ દીધી.
હા તે મને આલો થોડી,
કોક આવે એટલે હાલવા થયા તો
પણ મને થોડી આલો ખાલી.
હેડ હેડ હેઠું ઘરમાં જા હેડ.
કાકા હે આ લ્યો, આ તો શિવરાત્રી આવી નહીં કે ઘરમાં બહાર નીકળવાનું ચાલતું નહીં. કે પગમાં ભમરો આવી ગયો શિવરાત્રી આવી તનનો. ઊભો જવું પડશે, પણ આ આટલા રખડતા છે.
બોંગ પીને પેતો નાચે બમ બમ બોલે.
પેથાપા પેથાપા, અલે આવું કર્યું ઘરની બહાર રેતી ઉપર માટલું પેલું જ નહીં ચાલુ કર્યું.
હું હા હું એ મૂર્ખા આ જુઓ.
પેલું પેલું અત્યારે સન્ડે ટુ સન્ડે
હા હું સન્ડે ટુ સન્ડે.
એ થોડું પીધું ન
શિવરાત્રી.
હા આ તો ગામમાં જતો મહાદેવજી પૈસા દાલી હતી.
વધારે ચડ્યો, એ ભોંગ પીને મન ચડ્યો.
એ બે જા
આ કોણ?
આમાં છોકરો.
આ હું કહેતો એ બધું મિલજો છે.
હા
અમારા કાકા બહાર હતા.
ના
કાકા આ બેઠામાં કાકો
એટલે તારા કાકો નહીં મૂર્ખા, મારા કાકુ.
તારા કાકો તેલ લેવા ગયા. મા કાકા પૂછ.
કાકા મારા કાકો
તા કાકો માં અંગા નહીં આયા.
આ ચો જ્યાં છે હવે ચાલુ હોગું તને ખબર?
હા
જો બપોરે જોતો સવારે ઘેર જો તોય નતા, તોય નતા ને તોય નતા.
કાકા હેરો આપણો ભંગ વગાડવા આવ્યો વતન.
તા કાકો હોય છે મોહણીયો. લે આ પ્રસાદ લે તું.
પરસાદી ના,
ઓહો
થોડી લાગજો મને
પરસાદી તો પેલું ચાલુ કરેલું, મારે નહીં લેવું.
આ તો પ્રસાદ મહાદેવજીની.
ના ના લેવાય.
લે તું
લેવી પડશે હવે.
આમાં છોકરાએ પીધી કોઈ શું થતું નહીં.
હવે લેવી પડશે. હું ભાવ કાકા અલે આ તો
નાખો જો વેરું લાંબુ માર જાતે પૂછે.
ગળી લાગ્યું આનો વધારે.
તને ચડી છે
ના મન નહીં થતું.
કાકા
આટલી અસર કરી નહીં મન તું.
હા
ઘડી બીજી હાલશો,
લે. અરે મૂર્ખા પીક
કાકા મન ન ચાલતા
તને તું તઈ પાલો ઠોકાઈ ગયો છે.
ગોળી હાલો હવે પીવી પડી. અને આ કોઈ કહેતો નતો કે કાકો કાકો કરતો તો લે.
તેલ લેવા ગયા. એ બસ લે, નહીં પતાઈ નાખવાની.
લાવ.
પી બીજી
બીજી થોડી એક હાલો થોડી.
ના મળે કાકા, હું ના હાલું.
કાકા હાલો કે થોડી થોડી થોડી
એ લાય પાલું લાય, આ લે પી
બીજો
એક ગુંઠો.
એક ઊંટો નહીં, તું બીજો ને કોક આવ્યો તો તું તો હાથે ઘેર જતો રહો.
ના.
અમે કાકો મેં વેચી બીજું કોક હોય ને મોકલજે બધા જે પ્રસાદી પડી છે.
લે, આ પાલું પીન જતો રે. તું એટલું ચોરી
હા કાકા પાલું લ્યો, આ બધું હિસાબ કરી દે.
ઘણી પડી.
તું હાથમાં ઘેર જતો, ઘેર જઈને તાર કાકા ઉઠી નાખ.
કાકા મા કાકો આવો ને તો ઘેર મોકલજો અને આ રીતે થોડી પાર્સલ કરી આલજો.
હા હા તું ઉપર.
આ તું તા જો એ આઈડિયો આવ્યો તો બધું બધું કરવા. હા કાકામાં હાલ બધું તૂટી ગયું.
અલ્યા ઘર તો હું આળો મારીને તો ખોલ્યું કને તાન. એ એ ઓમાય, આ ઘર ઉઘાડું કેમ મેલ્યું લે?
કોણ
હા આયા હાય, ગજબ કર્યો. આ આવું કરીને આવ્યો તું, હું કર્યું લે? આવું કરીને આવ્યો તું?
પેતાબાની જો તો તમે બોલાવા
અલ્યા તારા બાની પેઢીઓ ની પેઢીઓ જતી રહી, કોઈને આવું વ્યસન કર્યું નહીં તો હું કરીને આવ્યો લે આ બધું?
બોલાવા ગયો તો
કોને બોલાવા?
મા કાકા
તારો કાકો આર્યો, તારો કાકો આર્યો, તારો કાકો. હા, અરે હું કરીને આવ્યો તું? હા હાય, હું કરીને આવ્યો લે તું? હા ઓમાય, હા હું કર્યું લે તે? આવું કર્યું લે, આવું કર્યું? હા બોલ, ચો ચો જો તો બોલ, ચો જો તો બોલ. અલ્યા તું ચો જો તો એમ બોલ કે પેલા મૂર્ખા, બોલ કે લે, બોલ કે બોલ કે બોલ કે બોલ કે બોલ. તું જોતો ચો અલ્યા બોલ કે લે ફાળે, બોલ કે ચો જોતો બોલ કે લે.
પેતાબાની
પેથાબાની જોતો ને આ પેથાએ હું નાટક કરાવી ઉભો રે લાય, હું આવું પેથાબા અંદર તું બેસો હેડ. અરે બળધે
પાર્સલ લેતા દ્યો.
પ્રજાતિ ઘણી બધી છે, ગોમમાં કોઈ બાજી હોય તો પી.
ભાઈ,
ઓ ભાઈ,
તમે તો એકલા એકલા જ આ મહાદેવી, અમે તો લઈએ ના જ્યાં.
હું તમારા ઘેર આવ્યો તો
હા, તો પણ મને કહેવું તો હતું તો હું આવત.
પણ તમે ઘેર નતા.
આ તમારી જગ્યાએ તમે લઈને, તમારે પેલા હું જીવત, હું લઈને ના આવત.
પણ તમે ઘેર ના, હું તમારા ઘેર આવ્યો તો.
હા, તો તારે લાવો, કાઢો યાર, પીએ પીએ.
લ્યો.
કાકા કોણ આવ્યું?
આ મિથુનભા. મને દેખાત નહીં ભાવ.
હા, તો વાંધો નહીં, દેખાતું ના હોત, મને દેખાય છે.
ભાજપ આટલા લેટ પડ્યા, પટ્ટી દવાઈ તાણ.
આ તાર કાકો રહ્યો ને, એ હર વખત અમે બે અંગાત જતા કહેવા જ નહીં રહ્યો.
હું જોતો.
એટલે કોક ગાડી લઈને આવ્યો કાકા.
એ મિથુનભા.
હા બા.
આયા?
આયા.
માપમાં રહેજો.
માપ લાવો એક પીવું.
અલે આ લઈને આવ્યો પરસાદી.
હા.
પેલા અમારા છોકરાને તમ પાઈ એટલી બધી જેકાન.
કને? જેગા?
હા, અલે લાંબાનું લાંબામાં હોલ આયા, પણ તમે પીધી હોય તો હો પીધી, પરસાદી પીવાનું માપ હોય.
મી તો આ
મારા છોકરાને એટલી બધી પાઈ ને તે મને ફોને નહીં.
પણ મેં તો આટલી આવી મારા છોકરા બહુ.
તો એટલી આલી હતી તાણ તો ફોન જ નહીં તાણ.
એ માગતો નથી, થોડું હાલો.
મન ખબર નહીં, હું ફૂલ થઈ ગયો હતો.
કદી ભાળી છે કે નહીં ભાળી લે તમે તો યાર.
બની પાડી આ ભાઈ.
પરસાદી બધાને થોડી થોડી આલવાની હોય તો તમે ચાલુ કરી દીધું અને માપ હોય તો કે બોલવાના ડોળ નહીં, બોલવાના ડોળ નહીં બળધે.
એ
આ મોનકા બાના મોનકાજી
આ તાર
હા
હાલો.
કાકા મેલી મને.
મારે તો ભાઈ સારું કરજો.
મન કાજી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, ભમ ભમ બોલે,
હા યા
લાવો
બસ આવી ગયું.
નહીં, આમ કઈ ગાય ચાખો.
લાવ લાવો લાવો
એ બધું જા દે પેથા, પણ મારા છોકરા એટલી બધી ચમ પાઈ એમ કેમ ભાઈ તું ખાલી
મન નહીં ખબર.
કાકા જાતે પીધી એની.
મન ખબર, હું તો
મોનકાજી લ્યો, પીવો આપણે.
તમે આયા એવા રેડી થઈ ગયા તાણે.
ના ના, પીઓ
એ
હા
પીઓ પીઓ, આ પ્રસાદી કહેવાય.
મુંબઈ દિલ્હીથી હોય, દિલ્હી મુંબઈ થી હોય આયા પરસાદી પીવા હોય.
એ તો મેં ફોન કર્યો તો આમાં ફોન કર્યો.
કાકા
ફોન નહીં, એ ડફણું છે, પાટિયું છે, આમ દેખાય છે કે નહીં દેખાતું? આ ફોન છે, આ ફોન નહીં.
અરે આ મેં
એ અમારું છે.
એટલે નહીં પીવું રાધો કે ખોટું મારા
ચાર્જ પણ ભરાય
ના ના, પીઓ તમે.
તમારા ઉપર રી કાઢવી પડશે આ ભાઈની પાછી.
ના ના, એ શિવરાત્રી તો હોય.
તાન શિવરાત્રી તો હોય પણ કોકનો વ્યવહાર બગડો
લો
ખા.
ખાલી ખોટો.
આ તો પૈસા ની કહેવાય, જોઈ લ્યો.
એટલે પણ છોકરોને એટલી બધી ના પાવાય યાર.
પિતાભાઈ, તમે હાલો, તમારા હાથથી પીએ રે.
હા
હું નહીં ભાઈ, સારું કરજો.
એ તો ઓ
હું
હા જો કે ડોળે નહીં આ.
પકડવા પડશે મારે. કાકા તમારે નહીં
અલ્યા પણ હાય હાય, કદી ભાળી શક નહીં કાળ મુઠો.
તા
માપમાં રોક, માપમાં રોક.
હું આલુ તો
પરસાદી નું તો માપ હોય, પરસાદી તો ખાલી એ ઓમ કરીને માથે ચડે ને પરસાદી કહેવાય.
માં મારે નથી પીવાની. ના ના, તમે થોડી
અલ્યા ના ભાઈ, ના ના,
પીઓ, તમે પીઓ.
કાકા
થોડી પીવો.
અલ્યા ના ભાઈ ના,
ના, પીઓ
એ
અલ્યા રવા દે અલ્યા.
પીઓ, જોરથી પો.
થોડી
ના ના, પો.
અલ્યા ના પીવાય, પેલા છોકરું મારું ઘેર એકલું મેલીને આવ્યો.
ના ના, પીઓ, પો પો પો.
હું મોટો નહીં, માં મન નહીં આખો.
અલ્યા પણ હોય માપ હોય યાર, થોડું
મોનકાજી, પીઓ પીઓ.
થોડું થોડું.
થોડું થોડું હો.
હા
વાહ પપ્પુ પકડું લાવ એટલી કરા.
કેવી સાહેબ, ચેક તો કરો.
આ મેલ લ્યો. આ તો તમારા ફોન મેલ લ્યો.
સારું મેઠું લાગ્યું ભાઈ. માં ફોન નહીં આર્યો.
તન
પીતાભાઈ બીજી આલો.
ધાર્યું ધાર્યું.
લાવો, હું બીજી આલું.
હું કાકા હું ભરી હું ભરી આલું.
કેવી છે?
હા સારું કરજો.
ના ના પીઓ.
હેડો.
બીજું એક એક એક.
ના ના
અરે બેહો ને તમે ને.
અલે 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 હોપડો કાં તો ગળીમાં જ છે મારી ઓળખી.
મોકા બસ થોડી થોડી પીવો થોડી.
તું મૂર્ખા તારા તું આમ હેડ બળધે.
હા લઈ
એ છોકરા લે
હારી કોને બનાવી દી?
ગોમો પેલા પેલા હું નોમ હું તો મન નહીં ખબર.
મિથુનબા આ તો મોય ગોળ વધારે પડે ને ઇલાયચી વધારે પડે, બધું ખાસું મસ્ત હો.
એ ચાર્જિંગ તો,
અરે કેવું બનાવી હું કેટલું પીધી.
કાકા ફોન ચાકીમાં ભરાવો.
અલે ચાર્જિંગ તોડી નાખે તું, ચાર્જિંગ તોડી નાખ.
એ રાહ દે રાહ દે. ના હું નીકળું આમ.
પીવે બીજી આમ પીવે બીજી એક પાલું
ના
આ તો હારું થોડું આમાં શું કહેવાય, ટાવર થોડું 4G 2G 3G થવા માંડ્યું છે રાગ રાગ.
હાલો.
હું નીકળું
ના
ના થોડું પીવો એમ.
હો.
આ તો
અમાર 5G પકડાય.
જો હું ચેટલો હળા હસ્તર પાલો પીજો પણ તોય
ના મસ્ત હતી. લાવજો.
હાલો એક પાલું હાલો.
કોઈ નહીં.
પેલો છોકરો યાર, મેં એક તો છોકરાને બરોબર નો કૂટી નાખ્યો તગાર તગાર.
હું ભરું.
હા તો મારા જ હોય એને પરસાદ લેવાનું થઈ ગયું. એ ભગવાનની જેવી મરજી ભાઈ. આ તો શું કહેવાય, તહેવાર ભાઈ 12 મહિને કોક દાડો જોતા હોય.
ના બરોબર પીવી પડે.
આપણે તો રોજ રોજ જોઈને બેહી રહીએ છીએ ભાઈ.
અને આ તમે લાયા તા કુ લાવજો, હું લઈ જાઉં ઘેર એક દાળ લેબડો કાપવા.
આ લેબડો કામ દાંતેલું નહીં, મોબાઈલનું ચાર્જર લઈને ફરું હવાનું.
તારે
લાવો ઓ મૂકી દે.
આવું ચાર્જર આ તો નવું લાયા, નવું નીકળ્યું.
એ હું કહું મોંઘાભાઈ, મારા ફોનમાં ભરાવ, માં ચાર્જિંગ કરી લેજો.
હા ના હું ઘેર જાઉં તો આ ફોનમાં રિચાર્જ કરી દઉં ઘેર જઈને હો.
હા
આવજો.
હા અમે જઈએ
લેવું નહીં
તમે આ પાલું લેતા જ હોય
લાવો તાર
થોડું આટલું
નહીં થઈ રહ્યું.
થોડું. આ કાકા હાલો થોડું જતા.
એ આમ જોજે. આલુ આલુ દેવાનું તારો ભાત હો હું ભાત થવ.
હા મા કાકાએ કીધું કે હાલવાનું, હું એટલે હાલું.
હા મુજા ગોદરું પાછળ
તાર કાકો નહીં બોલે મને. હમ ના ના
હા ગોદડું પાથરેલું
આ હું ખાટલા મુઈ ગયો.
જઉં છું.
કોઈ વાત મોકલજો.
માં ખાટલો છોકરા પરસાદ દઈ ને બધો ગોમો પોકા દીધી.
હા વટી જાય.
હા
અરે શંભુ શંભુ શિવા મહાદેવા શંભુ. મોંગ તો વિધિમાં મજા છે પીવાની. આમ પ્રસાદી તો ના ના પડાય, જેટલી પ્રેમથી આલે એટલી લઈ જ લેવાય. નસીબવાળાના હોય પ્રસાદી હોય.
મોનકાજી મોનકાજી
કેવું રહ્યું
જબરદસ્ત મારું બધું જોર હતું હો.
ભાઈ? પેલા છોકરાને વગરમાં વાટનું કૂટી નાખ્યું અને મારા જેટલું મેલેલું હોય ને જેને મેં જેટલો મારે ને એટલો મારે પાછું લઈ લેવું પડશે એમ.
હા હમ અને તમે તો એમ કહેતા હતા કે તમે પીવા જોશો,
લે ઘેર જઈને રિચાર્જ કરવું હોય મારા ફોનમાં હો. આ ફોનમાં રિચાર્જ કરું ઘેર જઈને.
પણ એમ નહીં, તમે પીવા તો તમે જબર અટકાય.
પ્રસાદી જેના નસીબ હોય ને પ્રેમથી મળે પ્રસાદી, પ્રેમ ના હોય તો પ્રસાદી ના મળે. એટલે પ્રેમથી જે ભગવાને આલી પ્રસાદી એ પછી એક પાલું હોય, બે પાલું હોય, ત્રણ પાલું હોય, ચાર પાલું હોય, એ જોવાનું ના હોય, એ પછી ભગવાનના હાથમાં હોય બધું.
હા
હેડો, હર હર મહાદેવ.
હા, તમે જોતા ને હું જઉં છું પાછું.
ઘેર જઈને એકોળો ખાઉં હો,
હા હા, હું એ બટાકો ખાઉં.
બટાકો ને ગાજર ને મૂળા.
ના ના, બટાકો મારે બનાવ્યો ડોશી.
હર હર મહાદેવ.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.